બનાસકાંઠામાં પ્રકૃતિ પર્યાવરણ સાથે ચેડા થતાં ગરમીના તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો છે ત્યારે ભાભર હાઈવે પર દરરોજના મોટા પ્રમાણમાં લીલા લાકડા ભરેલા ટ્રેકટરો નીકળે છે પરંતુ તંત્રની નજરોમાં કેમ દેખાઈ નથી રહ્યા તેવા અનેક સવાલો લોકોમાં ઉઠી રહ્યા છે. ભાભર શહેરમાં દસ કરતા પણ વધારે સો મિલો આવેલી છે. હજારો ટન લીલા લાકડાનું નિકંદન થઈ રહ્યું છે પરંતુ તંત્ર જાણે આંખ આડા કાન કરતું જોવા મળી રહ્યું છે. બનાસકાંઠા જેવા સરહદી વિસ્તારમાં રણ નજીક આવેલું છે ત્યારે સુઈગામ, ભાભર, વાવ, થરાદ, દિયોદર, કાંકરેજ તાલુકાઓના વિસ્તારોમાં નર્મદા કેનાલોમાં વર્ષ બે હજાર આઠથી પાણી આવતા હજારો લાખો વૃક્ષો લીલાછમ થયા હતા અને ચારે બાજુ હરિયાળી છવાઈ ગઈ હતી પરંતુ અત્યારે છેલ્લા કેટલાક વર્ષોથી લીલા વૃક્ષોનું છેદન થઈ રહ્યું છે. આની પાછળ ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓની પણ ઢીલી નીતિ જવાબદાર હોય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે સરકારે પણ સિત્યાસી પ્રકારના વૃક્ષોના છેદન કરવાનો પરિપત્ર જાહેર કરેલ છે. આવા પરિપત્રોની આડમાં મોટા પૂંજીપતિઓએ હજારો સો મિલો ઊભી કરી નાખી છે ત્યારે લાખો લીલા વૃક્ષોનું છેદન કરાવી લાખોપતિમાંથી કરોડોપતિ થવાની લાલચે પર્યાવરણ સાથે ચેડા કરી રહ્યા છે. સરકાર ફોરેસ્ટ વિભાગમાં દર વર્ષે લાખો હજારો રૂપિયાની ગ્રાન્ટ ફાળવી વૃક્ષોની સલામતી અને પર્યાવરણના બચાવ માટે વાપરી રહી છે પણ આમ જનતાના ટેક્સના પૈસે ફોરેસ્ટ વિભાગના નોર્મલ રેન્જ અને વિસ્તરણ રેન્જ હજારો કર્મચારીઓના પગાર ભથ્થા ચૂકવા ચૂકવાઈ રહ્યા છે. લાખો નર્સરીમાં વૃક્ષોનો ઉછેર કરવા પાણી, ખાતર, દવાઓ, બિયારણના ખર્ચ થઈ રહ્યા છે. બીજી બાજુ સેવાભાવી સંસ્થાઓ વૃક્ષો વાવી પર્યાવરણના બચાવવાના પ્રયત્નો કરી રહી છે. આ અતિ તાપમાન વૃક્ષ છેદનનું જ એક કારણ છે. તાપમાન વધવા અને ગરમીના કારણે રાજ્યમાં રોજે રોજ કેટલાય લોકો મૃત્યુ પામે છે અને પક્ષીઓની એવી કેટલી જાતિઓ આજે આપણા વચ્ચેથી લુપ્ત થઈ રહી છે. ખરેખર આ લીલા વૃક્ષોનું આ રીતે છેદન થતું રહેશે તો આવનારા એક સમયમાં માણસ, પશુ અને પક્ષીઓનું શું થશે એ વિચારવાનું રહ્યું. સરકાર કોઈ નક્કર કાયદો લાવી આવી સો મિલો પર લગામ લગાવે જેથી પર્યાવરણનું તેમજ વૃક્ષોનું જતન થાય એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે.
રામસિંહ બાલસિંહ ભાભર. આ રોજ ગાડીઓ લેબડાના ટ્રેક્ટર કપે કપે નીકળે છે. આ તંત્ર શું કરે છે? કોઈ એની કાર્યવાહી કરવામાં નથી આવતી. આ તંત્ર એલર્ટ નથી. લીમડા રોજ કે વાવો, વિકાસ કરો, શું વિકાસ કરો? લીમડા ખૂબ કપે કપેને નીકળે છે. રોજના વીસ ટ્રેક્ટર નીકળે છે. આ તંત્રને શું કરવા માગે છે? આમથી ભાભરથી હાઈવેથી સર્કલથી રોજ નીકળે છે. ત્યાં ઊભા હોય છે તો રોજે રોજ નીકળે છે. તંત્ર શું કરી રહ્યું છે કે આમ કે વૃક્ષ વાવો, ઝાડખા લાવો, પરિવર્તન લાવો.
રિપોર્ટ સુનિલ ગોકલાણી સાથે સંજીવ રાજપૂત, Tv nine Gujarat, Bhabhar, Banaskantha.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.